મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા ગોધરાના બીઆરજીએફ ભવન ખાતે આઠમું વાર્ષિક ઇનામ વિતરણ અને સર્વધર્મ સદભાવના સમારોહનું આયોજન સૈયદ કાદિર પીરઝાદાના અધ્યક્ષસ્થાને કરાયું હતું. આ કાર્યક્રમની શરૂઆત કુરાનની તિલાવત સાથે કરાઈ હતી. કાર્યક્રમમાં ગોધરા રેન્જ આઈજી આરવી અસારી, પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશ દુધાત, નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ, વજીર ખાન પઠાણ, ચેરમેન જીપીસીસી વિદ્યાબેન નિરંકારી સહિતના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મધ્ય ગુજરાતમાં સમાવિષ્ટ અમદાવાદ, આણંદ, ખેડા, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના એકસઠ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લાના તેજસ્વી તારલાઓમાં એક વિદ્યાર્થી અને છ વિદ્યાર્થીનીઓ, આણંદ જિલ્લાના તેજસ્વી તારલાઓમાં એક વિદ્યાર્થી અને ચાર વિદ્યાર્થીનીઓ, ખેડા જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓ, છોટાઉદેપુર જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને પાંચ વિદ્યાર્થીનીઓ, દાહોદ જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને બે વિદ્યાર્થીનીઓ, વડોદરા શહેરના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓ, વડોદરા ગ્રામ્યના તેજસ્વી તારલાઓમાં એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીની, મહીસાગર જિલ્લાના તેજસ્વી તારલાઓમાં દસ વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓ અને પંચમહાલ જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પંચમહાલ રેન્જ આઈજી આરવી અસારીએ શિક્ષણ ઉપર ભાર મૂક્યો હતો. પંચમહાલ પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશ દુધાત દ્વારા શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરો તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ગોધરા નગરપાલિકાના પ્રમુખ જયેશ ચૌહાણ, નિરંકારી સંસ્થાના વિદ્યાબેન નિરંકારી, ગોધરાના મુફ્તી અમીન કલા, મધ્ય ગુજરાત પ્રમુખ કરીમભાઈ મલિક, મધ્ય ગુજરાત ઉપપ્રમુખ રફીકભાઈ તિજોરીવાલા, પંચમહાલ જિલ્લા પ્રમુખ યાકુબ ભટુક, સંસ્થાના તમામ હોદ્દેદારો, સદસ્યો, વાલીઓ અને મહેમાનો ખાસ હાજર રહ્યા હતા.